દિયોદર તાલુકાના ચગવાડા ગામમાં ખેડૂત પરિવાર છેલ્લા 15 વર્ષથી પશુપાલન ક્ષેત્રે પોતાની તન મનની મહેનત લગાવીને વાર્ષિક રૂપિયા 25 લાખથી વધુની આવક મેળવે છે.
ભારત સરકાર અને ગુજરાત સરકારની પશુપાલન ખાતેના વિવિધ યોજનાઓ આ પરિવારને લાભ મેળવે છે અને બનાસ ડેરી દ્વારા તેમને છેલ્લા 5 વર્ષથી સન્માનિત કરવામાં આવી રહ્યા છે. આ અંગે ખેડૂત ઈશ્વરભાઈ પટેલે જણાવ્યું હતું કે અમારા પરિવારના 7 સભ્યો મળીને કુલ 80 પશુઓને નિભાવ્યા છે. તેમને ઘાસચારો, પશુદાણ, ગવાર, સોયાબીન, મિનરલ વગેરે આપીને યોગ્ય માવજત કરીએ છીએ અને પશુઓને સ્વચ્છ રાખીએ છીએ. અડગ મનના માનવીને હિમાલય નડતો નથી તે કહેવત નહીં ઈશ્વરભાઈએ સાર્થક કરી છે. પોતાના પશુઓને ચોખ્ખું અને સ્વચ્છ દૂધ તેઓ બનાસ ડેરીને આપે છે. સરકારશ્રીની વિવિધ યોજનાઓને જેવી કે વાછરડી, ગોડાઉન, શેડ બનાવવા માટેનો લાભ મેળવે તેઓ શૂન્યમાંથી સર્જન કરેલું છે.
પશુપાલનની વ્યવસાયની વાત કરા તો શરૂઆત અમે 1998માં કરેલી. 1998થી પ્રથમ તો અમે આ બધી વાછરડીઓ શંકર ગાયો એટલે લગભગ 45 રૂપિયાની બે વાછરડીઓ લાવેલી. મૂડી રોકાણ 4500નું છે. એમ વર્ષે વર્ષે એમાંથી વિયાણ વધારતા જા વધારતા જા, એટલે અત્યારે બધે ટોટલ પશુની સંખ્યા ગણો તો 80 છે, નાના મોટાથી બધે ગણાતો. અને વર્ષે 10 વેચા હતા, વર્ષે 10 વેચી મારે નવા તૈયાર કરા.
રિપોર્ટર લલિત દરજી, દિયોદર.